મોરબી શહેરના મુખ્ય માર્ગો ચોમાસાના પ્રથમ વરસાદમાં જ ધોવાયા, ખાડા ખબડાવાળા રસ્તાના કારણે નાગરિકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરમાં ચોમાસાના પ્રથમ વરસાદમાં જ મોટાભાગના રોડ રસ્તા ધોવાઈ ગયા છે, જેના કારણે મસમોટા ગાબડા પડી જતા અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
આ મોરબીમાં ક્યાં ખાડા જ છે બધે, તમે જોતા નથી રોડ. ખાલી હારે અધિકારીઓ નીકળે એને ખાડા જેવું દેખાતા જ હોય ને, ખાડા આવતા જ હોય.
ખાડા વિશે હમણાં તે એક રિક્ષા હલવાઈ ગઈ હતી, તમે કાઢવાઈ ગયા હતા.
ધક્કો મારીને ગાડીમાં એક એક ફૂટના ખાડા છે, નગરપાલિકાની હદમાં જ છે અને નગરપાલિકા લોકો કોઈ ધ્યાન દેતા નથી.
બેરિંગ એ ભાંગી જાય છે આમાં. આમાં કયો કોકને કાંઈક આ બનાવે.
આ મેઇન રોડ કહેવાય, સારા માણસો હાલવાવાળા 50-50 લાખની ગાડીઓવાળા બોલતા નથી તો પબ્લિક જ ચૂપ છે, બરાબર? પબ્લિકને સામે કાંઈ બોલવું નથી તો શું થાય? કે કમિશનર ઓફિસે નથી જતા, એ એલાન નથી કરતા, અપવાસમાંથી બેસી જવું છે, કેમ રોડ નથી બંધ કરતા ભાઈ? અમે ટેક્સ નથી ભરતા? બધા ટેક્સ ભરે જ છે ને આ બધા, તો કેમ એમ કરે છે? કેમ ધ્યાન નથી દેતા? એમનું રાજ હાલે છે, સમજી ગયા? ભાજપ સરકારનું રાજ હાલે છે, કાંઈ ન થાય.